નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ ચાલતા ચાલતા ત્યાંથી એક નેહડા પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને એ નેહડાના માણસને પૂછે છે કે ભાઈ, આ ગામ પછી કયું ગામ આવે છે? ત્યારે પેલો માણસ એટલું કહે છે કે હે ગુરુજી, આ નેહડા પછી કોઈ ગામ નથી આવતું અને આ અમારું છેલ્લું નેહડું છે અને એના પછી ગાઢ જંગલની શરૂઆત થાય છે. અને ત્યારે શિષ્ય બોલ્યો કે તો હે ભાઈ, તો એ જંગલ પછી કયું ગામ આવશે? ત્યારે એ માણસ હસતા હસતા એટલું બોલ્યો કે હે ગુરુ ચેલાઓ, હું તમને એટલું કહું છું કે આ જંગલ એટલું ગાઢ અને વિશાળ છે ને કે એને આજ દિવસ સુધી કોઈ માણસ પાર કરી અને સામે કાંઠે નથી પહોંચ્યો, અને કોણ જાણે આ જંગલમાં શું છે, કેવું છે અને કેટલો લાંબો આનો વિસ્તાર છે. પરંતુ હા, એ વાત તો નક્કી છે કે આ ગાઢ જંગલની પેલી પાર આજ દિવસ સુધી કોઈ ગયું નથી અને પેલી પાર શું છે અને શું નથી એની કોઈને જાણ નથી. ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, તો આપણે હવે આગળ વધવું નથી અને કોઈ ના જતું હોય ત્યાં આપણે જઈને શું કરીશું? ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે હે શિષ્ય, મેં તમને કેટલી વાર કહ્યું છે કે જે કોઈ ના કરે ને એ જ આપણે કરવાનું છે, અને કદાચ આપણું કામ એ દિશા તરફ અધૂરું રહી ગયું હશે, તો ચાલો આજે તો એ જંગલને પાર કરીએ અને જોઈએ કે જંગલની પેલી પાર શું છે અને આ જંગલમાં કેવા માણસો છે, કેવા પ્રાણીઓ છે અને આ જંગલની સ્થિતિ કેવી છે. ત્યારે બંને બારવટિયાઓ પણ કહેવા લાગ્યા કે હા ગુરુજી, જંગલમાં તો જવું જ છે. અને આમ પછી આ ચારેય જણાએ જંગલમાં પ્રવેશ કર્યો અને આ બાજુ પેલો નેહડાનો માણસ ઊભો ઊભો ટગર ટગર જોઈ રહ્યો છે અને પોતે એટલું કહી રહ્યો છે કે હે ગુરુ ચેલાઓ અને હે બારવટિયાઓ, મને ખબર છે કે તમે અહીંયાથી જાઓ છો, પણ ફરી પાછા તમે હવે અહીંયાથી આ માર્ગે દેખાવાના નથી, કેમ કે આ જંગલમાં કેટ કેટલા માણસો ગયા છે પણ પાછા તો આવ્યા નથી. તો હવે તમારું શું થશે એ તો હવે ભગવાન જાણે. અને આમ આટલું કહી અને એ તો પોતાના નેહડા તરફ ચાલી નીકળ્યો અને આ બાજુ ગુરુ ચેલો આગળ આગળ હવે આ જંગલમાં પ્રવેશ કરે છે અને પાછળ પાછળ બંને બારવટિયાઓ છે અને તેઓ કહે છે કે ગુરુજી, તમારી સાથે રહી અને એટલી મજા આવી છે ને કે એની વાત ના પૂછો, અને કેટ કેટલું જ્ઞાન મળ્યું છે અને હવે તો એ પણ ખબર પડી ગઈ છે કે અમારે હવે શું કરવાનું છે. ત્યારે ગુરુજી કહે છે કે બારવટિયાઓ, બોલો તમારે શું કરવાનું છે? ત્યારે આ બંને બારવટિયાઓ એટલું કહે છે કે ગુરુજી, જ્યારે અમે તમારાથી દૂર જઈશું ને અને તમારાથી વિખૂટા પડીશું ને ત્યારે આમ તમારી જેમ જ અમે પરમારથના કામ કરીશું અને માનવ જાતને જેટલું શક્ય બને એટલા મદદરૂપ થઈશું. ત્યારે ગુરુજી હસતા હસતા બોલ્યા કે હા બારવટિયાઓ, તમારી વાત સાચી છે, જનસેવા એ જ પ્રભુ સેવા છે. ત્યારે આમ વાતો કરતાં કરતાં જંગલમાં આગળ આગળ ચાલી રહ્યા છે અને હજી તો જંગલ માંડ માંડ શરૂ થયું છે, તેથી ઘણી જંગલ અને ઝાડીઓ આવતી નથી. ત્યારે શિષ્ય બોલ્યો કે ગુરુજી, લાગે છે કે આ જંગલ સાવ નાનું છે, કારણ કે આ જંગલમાં જેવી જોઈએ ને એવી ઝાડીઓ જ નથી. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે શિષ્ય, ચિંતા કરવાની જરૂર નથી, હજી તો આગળ આગળ તો જઈએ કે આગળ જતાં કેવું આવે છે. અને આમ વાતો કરતાં કરતાં તેઓ આખો દિવસ ચાલે છે અને આખો દિવસ ચાલ્યા પછી હવે એમને થોડું થોડું અંધારું થઈ રહ્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, રાત અહીંયા રોકાઈ જઈએ અને કાલે વહેલી સવારે આપણે આગળ તરફ પ્રયાણ કરીશું. ત્યારે બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે પણ ગુરુજી, અત્યારે તો પૂનમ આવવાની તૈયારી છે અને પૂનમનું ઝાંખું ઝાંખું અજવાળું તો દેખાશે, તો એના અજવાળે આપણે આગળ આગળ ચાલવા લાગીએ. ત્યારે ગુરુજી કહે છે કે નાના બારવટિયાઓ, અહીંયા રોકાઈ જવામાં મજા છે અને આગળ આપણે આવતીકાલે જઈશું. ત્યારે પેલો શિષ્ય કહે છે કે ના ગુરુજી, તમે એમ કહેતા હતા ને કે આ જંગલ આપણે પાર કરવું છે અને જંગલની પેલી પાર કેવા માણસો છે, કેવા ગામડા છે અને કેવા લોકો છે એ જાણવું છે, તો પછી જો આમ રાતવાસો કરતા કરતા જઈશું ને તો ગુરુજી આપણે કેટલાય મહિના પછી ત્યાં પહોંચીશું. એના કરતાં રાત દિવસ ચાલીએ તો કદાચ આપણે ખૂબ જ જલ્દી પહોંચીએ. ત્યારે બારવટિયાઓ કહેવા લાગ્યા કે હા ગુરુજી, આમની વાત સાચી છે. ત્યારે આ ગુરુજી કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં, તમારી ઈચ્છા છે તો ચાલો આગળ ચાલતા જઈએ. અને આમ પછી તો ગુરુ ચેલો આગળ આગળ ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને પાછળ પાછળ બંને બારવટિયાઓ અને ધીમે ધીમે જઈ રહ્યા છે અને અંધારું વધતું ને વધતું જઈ રહ્યું છે. અને જેવા થોડાક આગળ ચાલ્યા એટલી વારમાં તો ઘનઘોર અંધકાર છવાઈ ગયો. અને પછી શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, હવે મને વધારે કાંઈ દેખાતું નથી, લાગે છે કે અહીંયા રોકાઈ જવું પડશે. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે ના શિષ્ય, હવે રાતવાસો કરવો નથી, હવે જે બાજુ દિશા દેખાય ને એ બાજુ ચાલ્યા જવું છે, હવે નથી રોકાવું. અને આમ કરતાં કરતાં તેઓ ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા છે અને રાતનું ઘનઘોર અંધકાર છે અને રાતના અંધારામાં ને અંધારામાં આ શિષ્ય ચાલતો ચાલતો જઈ રહ્યો છે. ત્યારે તેને થોડીક એવી જગ્યા દેખાણી અને તે કહેવા લાગ્યો કે ગુરુજી, જુઓ, આ ચંદ્રમાના અજવાળે આ કેવું સુંદર મજાનું નાનકડું મેદાન છે, તો ચાલો આ મેદાનની વચ્ચોવચ્ચ જઈ અને થોડોક આરામ કરીએ અને થાક ઉતરી જાય અને વહેલું પરોઢિયું થાય ને ત્યારે અહીંયાથી ચાલી નીકળીશું.
ત્યારે બારવટિયાઓ કહેવા લાગ્યા, હા ગુરુજી, વાત સાચી છે, આપણે અહીંયા થોડોક આરામ કરીએ. ત્યારે ગુરુજી કહે છે કે ના, આપણે ત્યાં આરામ કરવા નથી બેસવું, મને અહીંયા આ જગ્યા યોગ્ય નથી લાગતી. ત્યારે શિષ્ય કહે છે કે તો પણ ગુરુજી, આગળની દિશા તો સૂઝતી નથી અને અંધારામાં કાંઈ દેખાતું નથી અને ક્યાંક દિશા ભટકી ગયા ને અને જો કોઈ જંગલી જાનવરના હાથમાં આવી ગયા ને તો આપણે એનો શિકાર થઈ જશું. માટે ગુરુજી અહીંયા રોકાઈ જઈએ અને તમારે આગળ ચાલવું હોય તો ચાલો, અમે સવારે આવી જશું. ત્યારે ગુરુજી કહે છે કે તો જાઓ, હું આગળ આગળ ચાલતો જાઉં છું અને તમે અત્યારે આરામ કરો અને સવાર સુધીમાં તમે ઝડપથી ચાલી અને મારી પાસે આવી જજો, કારણ કે એકવાર મેં તમને કહ્યું હતું ત્યારે તમે મારી વાત માની નહીં અને હવે તમે એમ કહો છો કે અહીંયા રાત રોકાઈ જઈએ. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે મારી ભૂલ થઈ ગઈ છે, મેં તમારી વાતને માની નહીં અને હવે મને પછતાવો થાય છે. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હવે પછતાવો થતો હોય તો કાંઈ વાંધો નહીં, પરંતુ હવે મેં નક્કી કરી લીધું છે કે હું અહીંયા રાત નહીં રોકાઉં અને તમારે રોકાવું હોય તો તમે રોકાઈ શકો છો. ત્યારે બંને બારવટિયાઓ અને આ શિષ્ય ત્યાં રોકાઈ જાય છે અને ગુરુજી થોડા ગુસ્સામાં છે, તેથી મનમાં વિચાર કરે છે કે લાય થોડોક આગળ જઈ અને આમની રાહ જોઈને બેસીશ અને વધારે આગળ હું ચાલતો નહીં જઉં, પરંતુ આજે આમને થોડીક સબક શીખવાડું કે જેનાથી એમને એમ થઈ જાય કે હવે પછી ગુરુજીની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. અને આમ મનમાં આટલો વિચાર કરી અને ગુરુજી કહે છે કે હે શિષ્ય અને હે બારવટિયાઓ, અત્યારે હું ચાલતો ચાલતો આગળ જાઉં છું અને સવારે તમે વહેલા પરોઢીએ ચાલતા ચાલતા મારી પાસે આવી જજો. અને આટલું કહી અને ગુરુજી તો ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે શિષ્ય કહે છે કે બારવટિયાઓ, લાગે છે કે ગુરુજી ગુસ્સામાં છે, નહીતર આજ દિવસ સુધી એમણે આવું મારી સાથે ક્યારેય નથી કર્યું. ત્યારે પેલા બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે હા તપસ્વી, તમારી વાત એકદમ સાચી છે, પરંતુ આપણે આગળ નહીં ચાલી શકીએ, કારણ કે પગમાં કેટ કેટલા કાંટા ચૂભ્યા છે અને હવે એની પીડા પણ સહન થતી નથી. માટે ચાલો, આ જે ખુલ્લું મેદાન દેખાઈ રહ્યું છે ને, ત્યાં જઈ અને થોડીક વાર આરામ કરીએ. અને આમ આટલી વાતચીત કરી અને બંને બારવટિયાઓ અને આ શિષ્ય ચાલતા ચાલતા પેલા ખુલ્લા મેદાન પાસે પહોંચે છે અને જેવા ખુલ્લા મેદાનમાં પગ મૂક્યો ત્યાં તો કોઈકે એવી જાળ બિછાવી હતી કે આજુબાજુમાં રેતી હતી અને વચ્ચે ઊંડો ખાડો હતો અને પાંદડા ગોઠવી અને તેના ઉપર રેત નાખી અને જંગલી જાનવરને પકડવા માટે તેમની યોજના બનાવેલી હતી. અને તેમાં આ બંને બારવટિયાઓ અને આ શિષ્ય ધડામ કરતા ફસાણા અને નીચે પડ્યા. ત્યારે આ ઘટના જોઈ અને શિષ્ય ઉપર જુએ છે તો તેઓ ઊંડા ઊંડા ખાડામાં ફસાઈ ગયા છે અને અડધી રાત થઈ છે. ત્યારે બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે હે તપસ્વી, આપણા ગુરુજીની વાત સાચી હતી અને તેઓ કહેતા હતા કે આ જગ્યા મને શંકાસ્પદ લાગે છે, પરંતુ આપણે ગુરુજીની વાત ના માન્યા અને પહેલાં પણ ગુરુજી કહેતા હતા કે આ જંગલ આપણા માટે અજાણ્યું છે, તો આપણે અહીંયા રાત રોકાઈ જઈએ, પરંતુ ત્યારે પણ આપણે ગુરુજીની વાત માની નહીં અને અત્યારે પણ ગુરુજીની વાત ના માની અને જો ગુરુજીની સાથે સાથે ચાલ્યા હોત ને તો આજે અહીંયા આમ ફસાવાનો વારો ના આવ્યો હોત. ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે બારવટિયાઓ, એ બધી વાત તો ઠીક છે, પરંતુ આપણને અહીંયા કોણે કેદ કર્યા છે અને આવો ઊંડો ખાડો કોણે ખોદ્યો હશે અને કોના માટે ખોદ્યો હશે? ત્યારે એક બારવટીયો એટલું બોલ્યો કે તપસ્વી, એક વાત તો નક્કી છે કે અહીંયા માનવ જાત રહે છે અને એ માનવ જાત સિવાય આવા કામ કોઈ કરી ના શકે અને આ ખાડો ખોદનાર બીજું કોઈ નહીં હોય, પરંતુ કોઈક માનવ જાત જ છે અને તેણે કદાચ શિકારને પકડવા માટે આવી જાળ બિછાવી હશે અને એના બદલામાં આજે આપણે અહીંયા ફસાણા છીએ. ત્યારે આ શિષ્ય કહેવા લાગ્યો કે હવે ગુરુજીને કેવી રીતે બોલાવવા, એ તો આગળ નીકળી ગયા છે અને હવે આપણું શું થશે? ત્યારે આટલી વાત સાંભળી અને બારવટિયાઓ કહે છે કે અમે બૂમો પાડીએ છીએ અને બૂમ પાડતાની સાથે જ અહીંયા ગુરુજી આવી જશે અને આવી અને આપણને બચાવી લેશે. ત્યારે શિષ્ય કહે છે કે તો તમે જેટલી તાકાત હોય ને એટલી તાકાત ભેગી કરી અને ગુરુજીને સાદ કરો. અને પછી તો ત્યાં અડધી રાત્રે આ બંને બારવટિયાઓ ખાડામાં પુરાયેલા છે અને જોર જોરથી રાડો પાડે છે અને કહે છે કે ગુરુજી, તમે પાછા વળો, અમે ફસાઈ ગયા છીએ અને ઊંડા ખાડામાં અમે પટકાણા છીએ, ગુરુજી તમે પાછા આવો, અમારી રક્ષા કરો. અને આમ બંને બારવટિયાઓ ઘણી બધી રાડો પાડે છે, પરંતુ એમનો અવાજ ગુરુજી સુધી પહોંચતો નથી, કારણ કે ગુરુજી આગળ ચાલી નીકળ્યા છે અને આ બાજુ આ ત્રણેય જણા ઘણા ઊંડા ખાડામાં દટાણા છે અને હવે એમના અવાજને આ ગુરુજીએ તો નથી સાંભળ્યો. અને આ જંગલના જંગલી માણસો આવી અને ત્યાં જુએ છે તો ત્રણ માણસો આ ખાડામાં પુરાયેલા છે. ત્યારે આ જંગલી માણસો ખૂબ જ જોર જોરથી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આજે તો ખૂબ જ મજા આવી જશે અને આટલા દિવસ તો આપણે પ્રાણીઓના શિકાર કરી અને એમને ખાધા છે, પરંતુ આજે તો મનુષ્યો આપણા હાથમાં લાગ્યા છે અને ત્રણ ત્રણ માનવીઓને આપણે ખાશું ને તો આપણને મોજ પડી જશે. અને આજે ઘણા વર્ષો થઈ ગયા માણસોનું માંસ ખાધું નથી અને આજે એકી સાથે ત્રણ ત્રણ માણસો આપણા હાથમાં આવ્યા છે, તો આજે તો આપણને મજા પડી જશે.
અને આમ આટલું કહી અને એ બધા જ જંગલી માણસો હસવા લાગ્યા. ત્યારે એમની વાતો સાંભળી અને આ શિષ્ય કહેવા લાગ્યો કે હે બારવટિયાઓ, હવે બરાબરના આપણે ફસાણા છીએ અને એક બાજુ ગુરુજી આપણી પાસે નથી અને બીજી બાજુ તમે ગુરુજીને સાદ કર્યો, એના બદલામાં તો ગુરુજી ના આવ્યા પરંતુ આ દુશ્મનો આવી ગયા અને હે બારવટિયાઓ, હવે શું કરીશું? ત્યારે બારવટિયાઓ એટલું કહે છે કે આટલા બધા માણસોની સામે તો લડી પણ ના શકાય અને કદાચ બે પાંચ માણસોને આપણે મારી નાખીએ ને તો પણ તેઓ એટલી બધી સંખ્યામાં છે કે આપણને મોતને ઘાટ ઉતારી દેશે અને આપણે હવે એમના હાથે મરી જશું. ત્યારે આટલી વાત સાંભળી અને આ બારવટિયાઓ કહે છે કે બોલો, હવે શું કરીશું? ત્યારે આ શિષ્ય કહે છે કે હવે તો મોત આવ્યું સમજો. અને આમ પછી તો પેલા જંગલી માણસો અડધી રાત્રે આ ત્રણેય જણાને બંદી બનાવવા માટે હવે એક પછી એક આ ઊંડા ખાડામાં ઉતરવા લાગ્યા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.